રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya જે છે આપ બધાનું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે અશ્વના શરીર પર આવતી નિશાનીઓ વિશે. એ નિશાનીઓની વિસ્તૃત માહિતી આપવી છે. જેમ ઘોડાઓના શરીર પર અલગ અલગ ઘણી બધી નિશાનીઓ આવે છે, એમાંની અમુક મહત્વપૂર્ણ નિશાનીઓ જે છે એ મહત્વપૂર્ણ નિશાનીઓ વિશે આજના વિડીયોની અંદર જે છે એ આપણે ચર્ચા કરવાના છીએ. જેમ કે એ નિશાનીઓમાં તિલક તૂટ છે, સિતારો છે, પટ્ટી છે, ત્યાર પછી સફેદ ચહેરો છે, પદમ છે, અને સૌથી મહત્વપૂર્ણ અને અંતમાં આપણે દેવમણી વિશે પૂર્ણતઃ વાત કરવાના છીએ કે દેવમણી સાચા અર્થમાં કોને કહેવાય, કઈ રીતનો આકાર હોય તો એને દેવમણી કહેવાય, દેવમણીને ઓળખી કઈ રીતે શકાય અને કેવું એમાં હલનચલન થાય તો તો જ એને દેવમણી ગણાય. આવા વિષય ઉપર પણ આપણે ચર્ચા કરવાના છીએ. તો જે અશ્વની અંદર મહત્વપૂર્ણ નિશાનીઓ છે એ નિશાનીઓ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવી છે. આ સિવાય ચર્ચા આપણે એમ પણ કરવી છે કે આ નિશાનીઓ જે છે એને એનો દેખાવ કેવો હોય એ પૂર્ણતઃ મારે સમજાવવું છે. પુસ્તકોના વાંચન પછી જે છે મિત્રો પૂર્ણતઃ માહિતીને એકઠી કરી અને સ્ક્રિપ્ટિંગ તૈયાર કરીને આજે હું આપના સુધી જે છે આ વિડીયોને પહોંચાડી રહ્યો છું. આજની માહિતી ખૂબ રસપ્રદ, ખૂબ મહત્વપૂર્ણ અને ખૂબ જો છે એ જાણવા જોગ થવાની છે. આ જે અશ્વમાં આવતી નિશાનીઓ છે મિત્રો, એ નિશાનીઓ અશ્વની ભાત અને અશ્વની લાક્ષણિકતાઓને વર્ણવતી નિશાનીઓ છે. આ નિશાનીઓ પરથી તો માર્ગદર્શકો, વડીલો, અશ્વ સમજ ધરાવતા લોકો અને સમજદાર માણસો એ નક્કી કરતા હતા કે આ અશ્વ ખરીદી કરી શકાય કે ન કરી શકાય. આ એવી વસ્તુ જે છે એ આજે આપણે જાણવાના છીએ. તો આવો શરૂ કરીએ, વધારે સમય નથી લેવો. એની પહેલા અમારી આ ચેનલ પર આપ નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા જાણવા જોગ વિડીયો જ્યારે અમારી ચેનલ પર અમે મૂકતા હોઈએ છીએ ત્યારે એમની નોટિફિકેશન આપને સૌ પ્રથમ જે છે એ મળતી રહે. મિત્રો, અશ્વના શરીર પર જે છે એ ઘણી બધી નિશાનીઓ જે છે એ આવતી હોય છે. ઘણી બધી નિશાનીઓ અશ્વના શરીર પર ઝીણા મોટી આવતી હોય છે, પણ આજે એટલી બધી નિશાનીઓ ઉપર વાત આપણે નથી કરવી. મુખ્યત્વે જે સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, ગુજરાતમાં કાઠિયાવાડી ઘોડાઓમાં, મારવાડી ઘોડાઓમાં ખાસ કરીને જે નિશાનીઓ ચર્ચામાં રહે છે વારંવાર, સિંધી ઘોડાઓ, અરબી ઘોડાઓમાં પણ ઘણી બધી નિશાનીઓ આમાંની આવે છે અને જે નિશાનીઓ ચર્ચામાં રહે છે એ ચર્ચિત નિશાનીઓ વિશેની વાત કરવાના છીએ. મહત્વપૂર્ણ દેવમણી વિશે પણ આપણે આજના જ વિડીયોની અંદર વાત અંતમાં કરવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સ્કીપ કરી દેવાથી મિત્રો જે છે એ વિડીયોનું આખું સંપૂર્ણપણે નોલેજ જે છે આપણાથી ચૂકાઈ જશે, માટે વિડીયો પૂર્ણતઃ જાણવા જોગ થવાનો છે. તો સૌથી પહેલી વાત કરીએ તો અશ્વની ઉપર આવતી સૌથી મહત્વપૂર્ણ નિશાનીઓમાંની એક નિશાની જે છે એ ગણાય છે સિતારો.
હવે આ સિતારો નિશાની જે છે એ આપણને કઈ રીતે ખબર પડે કે આને સિતારો કહેવાય એમ, એના વિશે વાત કરીએ તો એ સિતારાનો આકાર જે છે અશ્વના બે આંખ વચ્ચે મધ્યથી ઉપરના ભાગે જે છે એ ભાગ પર જોવા મળતી સફેદ નિશાની હોય મિત્રો, જેને આપણે સિતારો અથવા તો ટીલું કહી શકીએ છીએ. તો આ એક છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો બીજી નિશાની જે છે એ પટ્ટી. હવે પટ્ટી જે છે એ બે આંખ વચ્ચે સીધી લીટી અને નીચેના ભાગમાં અને નસકોરાના ઉપરના ભાગમાં હાડકા ઉપર હોય તે જે છે એને પટ્ટી કહેવામાં આવે છે. અશ્વના મોઢાના બે આંખ વચ્ચે સીધી લીટી અને નીચેના ભાગમાં અને નસકોરાના ઉપરના ભાગમાં હાડકા ઉપર હોય તેને પટ્ટી કહેવામાં આવે છે. ત્યાર પછી ત્રીજા ક્રમે મિત્રો આવે છે તિલક તૂટ. આ ખૂબ મહત્વપૂર્ણ છે. તિલક તૂટ જે છે એ ઘણી વખત ચર્ચામાં પણ રહે છે. આ ચર્ચિત નિશાનીઓમાં પણ જે છે આનો ઉલ્લેખ આપણે કરી શકીએ છીએ અને આનો ઉલ્લેખ ઘણી વખત થાય છે. હવે આ તિલક તૂટ જે છે એ નસકોરાની વચ્ચેના ભાગમાં અથવા નીચેના ભાગમાં નાક ઉપર આવેલ સફેદ નિશાનીને જે છે એ તિલક તૂટ કહેવામાં આવે છે. નસકોરાની વચ્ચેના ભાગમાં અથવા નીચેના ભાગમાં નાક ઉપર આવેલ સફેદ નિશાનીને તિલક તૂટ કહે છે. એથી આગળ વાત કરીએ ચોથા ક્રમે જો આપણે વાત કરવા જઈએ તો સફેદ ચહેરા વિશે વાત કરવી છે. હવે સફેદ ચહેરો કોને કહેવાય? તો આંખ સુધી અથવા તો આંખથી આગળ કોઈ પણ અશ્વનો ચહેરો સફેદ હોય તેને બાલ્ડ ફેસ કહેવાય છે, એટલે કે સફેદ ચહેરો કહેવાય છે, બાલ્ડ ફેસ અશ્વ કહેવાય છે. તો આ એક છે. ત્યાર પછી એક એવી નિશાની જેના વિશે પણ જે છે એ લોકમાનસમાં અને જનમાનસમાં ખૂબ ચર્ચાનો વિષય રહે છે, ખૂબ ચર્ચિત વાતો રહે છે, ખૂબ ચર્ચા રહે છે. એના વિશે વાત કરીએ તો એને આપણે ચરણફૂક જે છે એ કહીએ છીએ. ચરણફૂક એ જે છે એ ડાબા કે જમણા નસકોરાના ભાગ સફેદ હોય તેને ડાબી કે જમણી ચરણફૂક તરીકે ઓળખાય છે. આ ચરણફૂક પણ ખૂબ ચર્ચિત છે. અશ્વની ખરીદી વખતે આ વિષયો બધા જ જે છે ઝીણા મોટા અશ્વના જાણકારો અથવા તો અશ્વના માહિતગારો જે છે એ જોતા હોય છે. તો આ હતી ચરણફૂક. એથી આગળ વાત કરીએ તો પદમ. હવે એ સુમની ઉપર સફેદ સુમની અને જડના પટ્ટા ઉપર કાળું નિશાન જોવા મળે છે. જેમ કે ડાબલા ઉપર જે છે સફેદ પટ્ટી અને એમના પર કાળું નિશાન દેશી ભાષામાં કહીએ તો જોવા મળે, એને જે છે એ પદમ કહેવામાં આવે છે. હવે આપણે વાત કરવી છે મહત્વપૂર્ણ અને અંતિમ વિષય ઉપર, ખૂબ જાણવા જોગ, ખૂબ ઇન્ટરેસ્ટિંગ ટોપિક ઉપર, જેની ઘણા બધા યુવાનોને ખબર છે, ઘણા બધા યુવાનોને નથી ખબર, ઘણા બધા યુવાનો અને એ નથી ખબર કે દેવમણીમાં પણ પાછા એક બે પ્રકારો આવે છે. એટલે હવે વાત કરવી છે એ દેવમણી વિશે આપણે, કે એ દેવમણી જે છે એ કેટલી મહત્વપૂર્ણ છે. દેવમણી વિશેની ઘણી બધી માન્યતાઓ છે. દેવમણી વાળું અશ્વ જે છે એ લોકો ફટાફટ ખરીદી પણ કરી લે છે અને બને ત્યાં સુધી અશ્વના માલિકો દેવમણી વાળું અશ્વ વેચતા પણ નથી, કારણ કે એ સૌભાગ્યશાળી અશ્વ મનાય છે અને એ અશ્વ જે છે એ આજની ભાષામાં કહીએ તો લકી ગણાય છે, જે એમના અશ્વના માલિકને ઘણું બધું સુકન્યાળ ગણાય છે, ઘણો બધો ફાયદો થાય છે. એવું બધી ઝીણી ઝીણી વિસ્તાર વાઇઝ ઘણી બધી લોકોની પોતપોતાની માન્યતાઓ આવી છે. અલગ અલગ લોકોને જ્યારે આપણે મળીએ છીએ ત્યારે પોતપોતાની અલગ અલગ માન્યતાઓ દેવમણી વિશે લોકો જે છે એ રજૂ કરતા હોય છે. એટલે એ પણ એક અદ્ભુત વિષય છે. તો આવો એ દેવમણી વિશે હવે આપણે ચર્ચા કરીએ. તો એ દેવમણીમાં અશ્વની સૌથી પહેલા તો કોને દેવમણી કહેવાય એના વિશે વાત કરી લઈએ. તો અશ્વની ડોક પર નીચેના ભાગે મધ્યમાં ભમરી જોવા મળે, એટલે કે વાળનો ગુચ્છો અશ્વની ડોક પર જે છે એ નીચેના ભાગે મધ્યમાં ભમરી જોવા મળે તેને તળપદી ભાષામાં દેવમણી કહેવામાં આવે છે. હવે એને સુકન્યાળ તો ગણવામાં આવે છે, પણ જ્યારે આ નિશાની મોટી હોય, જ્યારે આ દેવમણીની નિશાની જેમ આપણે વાત કરીએ એમ એ નિશાની મોટી હોય ત્યારે એ અશ્વ સૌથી વધુ સુકન્યાળ છે આવું માનવામાં આવે છે. જે દેવમણીની નિશાની મોટી હોય ત્યારે એ અશ્વને સૌથી વધુ સુકન્યાળ ગણાય છે. દેવમણી એટલે ભગવાન તરફથી એ અશ્વને મળેલ ભેટ જે છે એ કહી શકાય. ડોકની મધ્યમાં જે છે એ આવેલ હોય છે અને ડોકની મધ્યમાં એનો આકાર હવે જોવા જઈએ તો ડોકની મધ્યમાં લંબગોળ દેવમણી સૌથી વધુ સુકન્યાળ ગણાય છે. એકદમ ડોકની મધ્યમાં લંબની લંબગોળ દેવમણી હોય તો એ સૌથી વધુ સુકન્યાળ ગણાય છે. હવે એક નોંધ ખાસ આ વિષય ઉપર મારે દેવમણીના વિષય ઉપર આપવી છે, જે ખૂબ જાણવા જોગ છે. ઘણા લોકો કહેતા હોય છે નિશાન હોય એટલે કે આને દેવમણી છે, અમારા ઘોડાને દેવમણી છે, એમ ઘણા ઘણા લોકો વાતો કરે. પણ એક વસ્તુ જે છે એ પારખવા જોગ એમાં છે, આપણને ખબર પડી જાય દેવમણી છે કે નહીં. તો એમાં એ છે કે દેવમણી બંને બાજુએ સરખી હોવી જોઈએ અશ્વમાં, અને અશ્વ જ્યારે પાણી પીવે એવા સમયે એ દેવમણી છે હલે તેવી હોવી જોઈએ, સ્થિર સ્થિતિમાં ન રહે. અશ્વ પાણી પીતું હોય ત્યારે એ દેવમણી હલવી જોઈએ, એને જ દેવમણી કહેવાય. તો આ એક વિષય ખૂબ મહત્વપૂર્ણ છે. એટલે ઘણા લોકો એ નિશાન હોય અશ્વ પર અને કહેતા હોય કે દેવમણી છે, પણ જે છે એ બંને બાજુએ સરખી અથવા તો ન હોય, નાના મોટી હોય અને પાણી પીવે ત્યારે ન હલતી હોય તો એને દેવમણી ન કહી શકાય, એમ એવા વિષયો છે. તો આ એક ખૂબ મહત્વપૂર્ણ માહિતી હતી.
અશ્વના જે શરીરની નિશાનીઓ જે છે એની એના વિશેની વિસ્તૃત ખૂબ અદ્ભુત માહિતી આપને જાણવા જોગ માહિતી થશે એવી મને આશા છે. તો મળીશું એક નવા વિડીયો સાથે. આપને જો આ વિડીયો પસંદ આવેલ હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો, ખાસ કરીને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એ વિડીયોની નોટિફિકેશન આપને મળે અને જે છે આવી જાણવા જોગ માહિતીઓથી આપની અંદર જે છે નોલેજનું નિર્માણ થાય. મળીશું એક નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.